આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે દેશના યુવાનોને અંતરિક્ષ ક્ષેત્રે સુધારાથી ઘણો ફાયદો થયો છે. ગઈકાલે આકાશવાણી પરથી પ્રસારિત થયેલા મન કી બાત કાર્યક્રમમાં રાષ્ટ્રને સંબોધન કરતાં પ્રધાનમંત્રીએ કહ્યું કે દેશમાં ઘણું એવું થઈ રહ્યું છે જેનાથી વિકસિત ભારતના પાયા મજબૂત બની રહ્યા છે. તેમણે રાષ્ટ્રીય અવકાશ દિવસનો ઉલ્લેખ કરતાં જણાવ્યું કે આ મહિનાની ત્રેવીસ તારીખે દેશવાસીઓએ પહેલો રાષ્ટ્રીય અવકાશ દિવસ અને ચંદ્રયાન ત્રણની સફળતાનો ઉત્સવ ઉજવ્યો. શ્રી મોદીએ કહ્યું કે આ વર્ષે લાલ કિલ્લા પરથી યુવાનોને રાજકારણમાં જોડાવાના તેમના આહવાનને બહોળો પ્રતિસાદ મળ્યો છે. હર ઘર તિરંગા ઝુંબેશ વિશે વાત કરતાં પ્રધાનમંત્રીએ જણાવ્યું કે જમ્મુ કાશ્મીરના રિયાસીમાં વિશ્વના સૌથી ઊંચા પુલ ચિનાબ રેલવે પુલ ઉપર સાતસો પચાસ મીટર લાંબી તિરંગા યાત્રા કાઢવામાં આવી, જ્યારે અરુણાચલ પ્રદેશના કામેંગ જિલ્લામાં છસો ફૂટ લાંબી તિરંગા યાત્રા નીકળી હતી. આ રીતે દેશના અન્ય રાજ્યોમાં દરેક વયના લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. વધુમાં શ્રી મોદીએ જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, ઓણમ, મિલાદ ઉન નબી અને તેલુગુ ભાષાના દિવસની શુભેચ્છા પાઠવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં જિલ્લા મથક ભુજના ટાઉન હોલ ખાતે ધારાસભ્ય કેશુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સ્વસહાય જૂથો, સખી મંડળને વિવિધ સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભુજ વિસ્તારના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે છેવાડાનો માનવી કોઈપણ વિકાસથી વંચિત ન રહી જાય તે પ્રધાનમંત્રી શ્રી મોદીની નેમ છે. આ નેમ હેઠળ વિવિધ વર્ગ તથા વયજૂથ માટે વિકાસ યોજનાઓ અમલી કરી છે, જેમાં મહિલાઓને પણ સ્થાન આપવામાં આવ્યું છે. મહિલાઓ પગભર બને તે માટે માત્ર આર્થિક નહીં પરંતુ તાલીમ સહિતની તમામ પૂરક સહાય સરકાર દ્વારા આપીને મહિલાઓને આત્મનિર્ભર બનાવવા સક્રિય કામગીરી કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી લખપતિ દીદી, ડ્રોન દીદી, બેંક સખી, કૃષિ સખી, પશુ સખી બનવા માટે મહિલાઓને પ્રોત્સાહન આપી રહ્યા છે, ત્યારે મહિલાઓ પણ ઘરની બહાર કદમ મૂકીને પોતાની શક્તિઓનો ઉપયોગ કરીને સરકારની યોજનાઓનો લાભ લે તે જરૂરી છે. તેમણે મહિલાઓને રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સ્વસહાય જૂથોનો ભાગ બનવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં લખપતિ દીદીને સર્ટિફિકેટ વિતરણ, સ્વસહાય જૂથોને રિવોલ્વિંગ ફંડ, ક્લસ્ટર લેવલ ફેડરેશનને કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ ફાળવણીના મંજૂરી પત્રો તથા કેશ ક્રેડિટ લોનના ચેકોનું વિતરણ તથા શ્રેષ્ઠ બેંક સખી, કૃષિ સખી તથા લખપતિ દીદીને સન્માનપત્રો આપીને બહુમાન કરવામાં આવ્યું હતું.
ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા કરાયેલી ભારેથી અતિભારે વરસાદની આગાહીને ધ્યાને રાખીને મુખ્ય સચિવ શ્રી રાજકુમારના અધ્યક્ષસ્થાને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે રાજ્ય સરકારની તૈયારીઓ અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મુખ્ય સચિવશ્રીએ વિવિધ વિભાગના નોડલ અધિકારીશ્રીઓ ઉપરાંત વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયેલા સર્વે જિલ્લા કલેક્ટર તેમજ મ્યુનિસિપલ કમિશનરને સંભવિત જોખમ સામે એલર્ટ રહેવા સૂચન કર્યા હતા. રાજ્યભરમાં આજથી ત્રણ દિવસ ક્યાંક ભારેથી અતિભારે તો કેટલાક જિલ્લાઓમાં મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત સહિત કચ્છ અને સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં તો દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહીને પગલે રેડ એલર્ટ જાહેર કર્યું છે. મધ્યપ્રદેશમાં ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે તેમજ ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલા પાણીને કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને કારણે ગઈકાલે બપોરે સરદાર સરોવર ડેમના પંદર દરવાજા એક પોઈન્ટ પાસઠ મીટર પહેલીવાર ખોલવામાં આવ્યા. સરદાર સરોવર બંધમાંથી કુલ બે લાખ બાર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. સત્તાવાળાઓએ નર્મદા કાંઠા વિસ્તારના અઠ્યાવીસ ગામને એલર્ટ કર્યા છે. સમગ્ર રાજ્યની સાથે કચ્છ જિલ્લામાં પણ ગઈકાલે એકથી અઢી ઇંચ જેટલી મેઘમહેર વરસી હતી. હવામાન વિભાગે આગામી તારીખ ત્રીસ ઓગસ્ટ સુધી જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે, તો આવતીકાલે મંગળવારે જિલ્લામાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ જારી કરાયું છે. ગઈકાલે પૂર્વ કચ્છમાં રાપર, ગાંધીધામમાં એકથી બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, તો પશ્ચિમ કચ્છના સરહદી ખાવડા સહિત પશ્ચિમ વિસ્તારમાં ગઈકાલે દોઢથી ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. આકાશવાણીના અમારા સમાચાર મિત્ર નાના દિનારાના ફઝલ અલી મહમદ સમાએ આજે સવારે ફોન પર માહિતી આપતા જણાવ્યું હતું કે પશ્ચિમ વિસ્તારમાં કાળો ડુંગર, જૂના જામકુનરિયા સહિતના વિસ્તારોમાં વરસાદ થતાં પશુપાલકો અને ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી છે. દરમિયાન જિલ્લા મથક ભુજમાં ગઈકાલ રાત્રે સાડા બાર વાગ્યાથી વરસાદી ઝાપટાનો દોર ચાલુ રહ્યો છે, જે આજ સવાર સુધી યથાવત રહ્યો છે. આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.